સરદાર વલ્લભભાઈ પટેલનો એક પ્રસંગ એવો છે કે પીડાને હોય ને તો પણ ઘોળીને પી જાય. વલ્લભભાઈ જ્યારે લંડનમાં બેરિસ્ટરનો અભ્યાસ કરતા હતા ને ત્યારે એમને એક વિચિત્ર પ્રકારનો રોગ થયો. આ રોગ પાણીજન્ય હતો, એટલે દૂષિત પાણીથી થયો હતો. એને કહેવાય છે વાળાનો રોગ તરીકે ઓળખાતો હતો અને સારવાર કરી શકાય એમ નહોતી, કેમ કે ત્યાં કોઈ આવા બધા ડૉક્ટર પણ નહોતા કે એનું ઓપરેશન કરે. દિવસે ને દિવસે પડી પીડા વધતી જતી હતી, એટલે એને ઓપરેશન કરવું પણ ફાઇનલ એવું જરૂરી લાગતું હતું. એક ડૉક્ટર ઓપરેશન માટે તૈયાર થયા, પણ એને વલ્લભભાઈને સમજાવ્યું કે જો ઓપરેશન વખતે બેભાન કરવામાં આવે તો આ દવાઓને આડઅસરથી તો આ પ્રકારનો રોગ મટાડવામાં બહુ જ લાંબો સમય લાગશે, પણ જો ઝડપથી રોગ મટાડવો હોય તો બેભાન કર્યા વગર જ ઓપરેશન કરી દઈએ, પણ પીડા સહન કરવી પડશે. દર્દીની તૈયારી હોય તો શક્ય બને. વલ્લભભાઈએ બા બાકરોમાં બનેલી ઘટના યાદ આવી કે ધગધગતા સળિયાથી બગલનું ગુમડું ફોડ્યું હતું ને એમાં પીડા નહોતી થઈ, તો આવા આ ઓપરેશનમાં કેવા પીડા થવાની હશે વળી. ડૉક્ટરે એનેસ્થેસિયા વગર જ ઓપરેશન કરવાની છૂટ આપી. પગના વાળાનું ઓપરેશન વલ્લભભાઈ બેભાન કર્યા વગર જ કર્યું અને ઓપરેશન દરમિયાન એક પણ વખત ડૉક્ટરને એક નાનો સરખો હુંકાર પણ ન સંભળાયો. ઓપરેશન પછી લગભગ બેથી અઢી મહિના સુધી વલ્લભભાઈનો આરામ કર્યો. આવી તકલીફના સમયે એને સાથ આપનાર પ્રદેશમાં કોઈ બીજો અંગત માણસ પણ હતો નહીં. આવા લખેલા કોઈ પત્રોમાં પણ પીડાનું વર્ણન ક્યાંય જણાતું નથી. રહેલા દુઃખ પોતાના પર પડેલા પડેલા દુઃખ પર ગાણા ગાવાની જગ્યાએ પરિવારજનોને પણ દુઃખને કરવાને બદલે મૌન રહેવું એણે વધુ પસંદ કર્યું. આપણને પડતી નાની નાની તકલીફો એટલી મોટી બનાવીને પરિવારજનોને બતાવીએ છીએ કે બિચારા એ પણ તકલીફમાં મુકાઈ જાય છે. પરિવારજનોની સાથે દુઃખોને જરૂરથી વહેંચવું જોઈએ, પણ કમસે કમ જેવી તકલીફો હોય એના કરતાં મોટી બતાવીને એનો પ્રસ્તુત ન કરવી જોઈએ. સુખ અને દુઃખ મનનું કારણ છે. માણસ જો પોતાનું મન મજબૂત કરે ને તો દુઃખ નથી લાગતું.